ડોમેસ્ટિકાંત અધિકારી આપવામાં આવ્યું ઝાલોદના ખેડૂતોની જમીન છીનવાઈ રહી છે તેવી ખેડૂતોની રજૂઆતને લઈ ઝાલોદ પ્રાંત કચેરી ખાતે કોંગ્રેસ સમિતિ ખેડૂતોની માંગણીઓને લઈ આવેદનપત્ર આપવામાં આવ્યું જેમાં ઝાલોદના સ્થાનિક ખેડૂતો દ્વારા આમ પણ કહેવામાં આવે છે કે અમારી એવી જ રીતે જમીન અનેક સરકારી યોજનાઓમાં જતી રહેશે તો અમારી પાસે અને અમારા બાળક પાસે ખાવા માટે અનાજ પણ નહીં રહે જેથી અમારા વિસ્તારમાં વિકાસ નથી જોઈતા વિકાસના નામે ખેડૂતોની જમીન છીનવાઈ રહી છે તેવું ખેડૂતો દ્વારા કહેવામાં આવે છે જેના સંદર્ભમાં કોંગ્રેસ સમિતિ દ્વારા ડોમેસ્ટિક એરપોર્ટ રદ કરવાની માંગ સાથે ઝાલોદ પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું આમ આવેદનપત્રમાં કોંગ્રેસ સમિતિના તમામ હોદ્દેદારો તેમજ ખેડૂતો હાજર રહ્યા હતા રિપોર્ટર કિશોર ડર સિટી ગોલ્ડ ન્યૂઝ દાહોદ હાલ સરકાર શ્રી દ્વારા અમારા ઝાલોદ તાલુકાના પાંચ ગામોમાંથી જે ડોમેસ્ટિક એરપોર્ટ મંજૂર કરવાનું નક્કી કર્યું છે એના અંતર્ગત આજે અમે દાહોદ જિલ્લાના આગેવાનો પ્રાંત અધિકારી શ્રી જાલોદને આવેદનપત્ર આપવામાં આવ્યા છે અને આવેદન મારફત અમે પ્રાંત અધિકારી અધિકારીશ્રીને વિનંતી કરી છે કે સાહેબ સૌપ્રથમ પ્રથમ માસણ નાળા જળાશય યોજના અંતર્ગત અમારા ગરીબ આદિવાસીઓની જમીન છીનવી લેવામાં આવી એમાં જે અમારા ખેડૂતો હતા એ આજ દિન સુધી જમીન અને એના જમીનના વળતર માટે વલખા મારી રહ્યા છે તે ઓછું હોય તેમ જે આજે અસરગ્રસ્ત થવા જઈ રહ્યા છે પાંચ ગામોમાંથી કાલી ટુ જલાશય યોજના અંતર્ગત અમારા ગરીબ આદિવાસી ખેડૂતોની જમીન સેંકડો એકર છીનવી લેવામાં આવી એમાંથી પણ આજ દિન સુધી અમારા ખેડૂતોને એક ટીપું પણ સિંચાઈ માટે પાણી આપવામાં આવ્યું નથી અને તે ઓછું હોય તેમ ઉદ્યોગપતિઓને માલેતુજારોને ખુશ કરવા માટે દિલ્હીથી બોમ્બે નેશનલ કોરિડોર હાઈવે જે પસાર કરવામાં આવ્યો એમાં અમારા જાલોદ તાલુકાના ચૌદ ગામોના ગરીબ આદિવાસીઓની જમીન બિલકુલ સસ્તા ભાવે છીનવી લેવામાં આવી અને આ હાઈવેનું કામ કરતા જે અમારી મૂળભૂત સુવિધાઓ છીનવાઈ ગઈ એના માટે અમારા ખેડૂતો છેલ્લા ત્રણ વર્ષથી લડાઈ લડતા જઈને આવ્યા પણ આજ સુધી એનું જરાય ઠેકાણું નથી અને પડતામાં પાટું હોય એમ ફરીથી ડોમેસ્ટિક એરપોર્ટ મંજૂર કરી અને અમારા ગરીબ આદિવાસીઓની આ સરકાર દ્વારા જાણે કે ઝાલોદ તાલુકાના આદિવાસી ખેડૂતોનો જ કરી દેવાનો હોય એ અંતર્ગત વારંવાર વિકાસના નામે જમીન છીનવી લઈ અમારા ગરીબોનો વિનાશ કરવામાં આવી રહ્યો છે એ માટે આજ રોજ અમે પ્રાંત અધિકારી શ્રી ઝાલોદને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ અને આવેદન મારફત અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે અમારા અનુસૂચિ પાંચ વિસ્તારમાં જ્યાં સુધી અમારો ખેડૂત પોતાની સંમતિ ના આપે ત્યાં સુધી આપ જમીન છીનવી શકતા નથી પરંતુ વિકાસના નામે વિનાશ કરવા માટે કટિબદ્ધ બનેલી આ સરકાર દ્વારા અમારા ગરીબ આદિવાસીઓના બાળકોના ભવિષ્યની ચિંતા કર્યા વગર આ જમીન છીનવી લઈ અમારી જે રૂઢિ અને પ્રણાલી છે એને તોડી નાખી આદિકાળથી અમે જે સંયુક્ત પરિવારમાં રહેતા જઈને આવ્યા છે સંયુક્ત પરિવારોને વેરવકીલ કરવાના બદ ઇરાદાથી અમારી જે જમીન છીનવી લેવા માગી રહી છે અને હાલ અમારા ખેડૂતોને લોલીપોપ આપી ફક્ત જંગલની જમીન સર્વે કરવા માટે એમના તંત્રના માણસો આવ્યા અને એક હજારને એક અઢાર એકર જમીન સર્વે કરી પરંતુ આ એરપોર્ટની અંદર એકતાલીસેનું નેવું એકર જમીન જો જરૂરિયાત હોય તો એક હજારને અઢાર એકર જમીન સર્વે કરી તો ત્રણ હજારને બોતેર એકર જમીન આ સરકાર ક્યાંથી લાવવાની એ એક મોટો પ્રશ્ન છે માટે જંગલના જમીનના નામે અમારા ખેડૂતોને બહેકાવી ખોટી રીતે અમારી જમીન છીલવી લેવાનું આ સરકાર દ્વારા જે કાવતરું કરવામાં આવ્યું છે તેનો અમે સખત વિરોધ સાથે આવેદનપત્ર આપ્યું છે અને સરકારશ્રીને વિનંતી કરી છે ખાનગી વસ્તુ તો જમીન તો અલગ પરંતુ આ જંગલની જમીન પર અમારા પશુઓનો નિર્વાહ થાય છે માટે અમે જંગલની જમીન પર એ ખીચ આપવા માટે તૈયાર નથી ઝાલોદ પ્રાંત કચેરીએ ઝાલોદ તાલુકાના એરપોર્ટ ડોમેસ્ટિક એરપોર્ટમાં જઈ રહેલા ગામડાના નાગરિકો સાથે આજે અમે એક આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે કે જે રીતે તમે દાહોદ જિલ્લા આદિવાસી બહુલ્ય ધરાવતો જિલ્લો છે અને આ જિલ્લાની અંદર તમે જ્યાં એરપોર્ટ મંજૂર કર્યું છે હાલની અંદર પાછળ ઘણી બધી યોજનાઓની અંદર આદિવાસી સમાજની જમીનો ગયેલી છે આજે પણ એમને ન્યાય મળ્યો નથી તો આજે આદિવાસી સમાજને સાથે રાખીને અમે લોકો આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે કે હાલમાં અહીંયા કોઈ ડોમેસ્ટિક એરપોર્ટની જરૂરિયાત નથી આદિવાસી ક્ષેત્રની અંદર પાયાની સુવિધાઓ જેવી રીતે બસની સુવિધાઓ ટ્રાન્સપોર્ટ વ્યવસ્થા હોય છે એને સુધારવી જોઈએ અને આદિવાસી કોઈ પણ ભોગે એક પણ ઇંચ જમીન આપવા માટે અમે તૈયાર નથી જો આવનારા સમયની અંદર સરકાર જો આ યોજનાને આગળ લાગુ કરવાની કોશિશ કરશે તો અમે ગાંધીજીના માર્ગે કરીને આંદોલન કરીશું અને આ યોજના અહીંયાથી રદ કરવાની નામ જય સંગારામ